વાત પડો પછી પાછો.
નાઈટ હોય તો ગાઈડ મરાવે છે
ના મારે લાઈટ કરે ને પેલો આવે છે તો પછી જગાડશે ખોટો એમ મારવું હોય. હે લાઈવ છે આપણે, પણ એટલું બધું કઈ જોડાતા નથી, ખાલી એમને બતાડીએ છીએ.
હાય ગાઈસ,
જોતા હોય તો હાય ગાઈસ કઈ ને.
અમારું નસીબ હે
હા.
તો કે બહાર નોકરી કરવામાં આટલા આટલા વાગ્યા સુધી જાગવું પડે છે.
હમ પણ જોવે તો આપણે કઈક બોલવાય થાય. અહીંયા જીરો ને જીરો હોય તો શું બોલે છે?
આમ કરતો જીરો હે
એક આયો લ્યો, એક આયો હમણાં બી હજાર.
એક આવ્યો, એમાં રહ્યું ને એ મેં જાણી લીધું. એમાં પૈસા પૈસા કેવી રીતે કમાવાનું ખબર
હા, ઈ ઓલે બે બે ઓપ્શન આવે, બે ઓપ્શન માંથી એક ચેક કરવાનું.
છે? ચેક કરવાની વાત સાચી છે, પણ એમાં રહ્યું ને એમાં ચાર શરત મૂકેલી છે.
ચાર નહીં, ઓલા બે જે ઓલા ઓલા જે વિડીયો ના ને સબસ્ક્રાઈબર ના છે ને એ તો મામૂલી કહેવાય. જે ઓલા વ્યૂ ના અને ઓવર ટાઈમ ના છે ને બે, એમાંથી એક જ.
રિયુ ને રિયુ બે, રિયુ કે એવું કંઈક આવે, એક રિયુ ઓલો વ્યૂ ને એક રિયુ એવું કંઈક આવે.
હા, ઈ વ્યૂ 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 હા,
એ બેયના એમાંથી બઈ ભાગ થાય, બેયનો હિસાબ લાગે.
બે માંથી એક એક ને
એમાં જે આપણે ગીત લગાવીએ ને ગીત વાળાને પૈસા મળે, એમાંથી એને વ્યૂ રિયુ મળે.
હા હમ
જે આપણે ગીત લગાવીએ ને એમાં એને એને પૈસા પાછા મળે આપણામાંથી.
આપણાને મળે, પણ આપણે મોનિટાઈઝર કરીને ત્યારે એ થાય.
આપણે રહીએ ને આપણે જે ઓરિજિનલ વિડીયો બનાવીને કાંઈ અંદર ગીત બીત મૂક્યા વગર ગમે એમાં આપણને પૂરેપૂરું એમ જ બધું મળે.
હા હા, પૂરેપૂરું. હા,
એમાં ઓલી જે વિદ્યા ઓલો વિજ્ઞાપન આવે ને એ અંદર એમાં જોઈન્ટ કરવું પડે વિડીયોમાં, એના જ પૈસા મળે.
હા હા,
બાકી આ લાઈક એના બેના કાંઈ મળતા નથી.
લાઈન તો એમને એમ જ છે ખાલી, લાઈનનું એવું કઈ નથી. હા, તો મેં કીધું વગર વગર.
પૈસા જે ઓલી એડ આવે ને એના જ મળે.
હા હા, એડ ના મળે.
બાકી મેં એમ આખો એ રહ્યું ને આવડો મોટો કાકા આખું વાંચવાનું હોય એ બધું વાંચ્યું મેં.
હા,
આમાં ગમે એટલા વિડીયો બનાવી તો નકામો.
ટૂંકા વિડીયોમાં ઓલા જે એક કરોડની સંખ્યા પાર કરી નાખે ને તો ટૂંકા વિડીયોમાં મળે, પણ એટલું બધું નથી મળતું એમ. લાંબા વિડીયોમાં જે છે એ લાંબા વિડીયોમાં.
આમાં વિડીયોમાં એડ રહી ને એ લોકો જોવે ને તો બાકી એક વાર કાઢે બીજી વાર આવે.
હા એ હા હા
એમ કરતા કરતા એ અડધી અડધી કરીને આખી જ જોઈ લી.
હા
આમાં ઘણું આવે. આપણે બાકી આ છોકરી બોકરી કંઈક લાઈક કરે તો એનામાં ઢગલા થઈ જાય.
હા, ઢગલા થઈ જાય, એક મિનિટ ના પૂરી થવા દે ત્યાં તો.
એમાં તો કેટલા વારી અંદર કોમેન્ટ લખે, હું આવું નંબર મોકલો, આમ કરો.
આ લાઈક લાઈક દેવામાં વિચારી વિચારીને દે, આને દઉં કે ન દઉં કે ઓલી બધાને કેવું હોય એવું. લાય છેલ્લા છેલ્લી કોમેન્ટ ને લાઈક તો બે છે ભેગી જ એમ.
ત્યાં પછી આ કેમ ઓલું ફેમસ થઈ જાય, ગમે એ બોલે ને.
હા હમ
આ નથી આ ટેકનોલોજી નો ટેકનોલોજી આ.
હા હા.